ARVALLI જિલ્લાના બાયડ તાલુકા આંગણવાડી ભરતીમાં કંઈક રંધાઈ રહ્યું હોય લોકમુખે ચર્ચાઈ રહી છે. બાયડ તાલુકાના બોરોલ ગામના તૃપ્તિબેન પરમારે આંગણવાડી કાર્યકરની ભરતીમાં પોતાની સાથે અન્યાય થયો હોવાનું જણાવ્યું છે અને જે બાબતે બાયડ મામલતદારને ન્યાયની માંગણી આવેદનપત્ર પાઠવ્યું છે. તેમજ તૃપ્તિબેને ન્યાય નહીં મળે તો ઉપવાસ પર બેસવાની તૈયારી દર્શાવી છે.
હમણાં તારીખ 8/11/2023ના રોજ બહાર પડેલ આંગણવાડીની ભરતીમાં અમારા ગામની આંગણવાડી બોરોલ 1 અને આંગણવાડી બોરોલ 3માં પણ આંગણવાડી કાર્યકરની જગ્યા પડેલ હતી. સદર જગ્યા પર મેં પણ અરજી કરેલ હતી. આ આંગણવાડીની ભરતીનું મેરિટ તારીખ 20/12/2023ના રોજ સાંજે બહાર પડતા અમોએ અધિકૃત વેબસાઇટ ઉપર ઓનલાઈન જોતા અને તેની પ્રિન્ટ કાઢીને જોતા અમોએ જાણેલ કે આ આંગણવાડીની ભરતીમાં જે બેનનું પ્રથમ નામ હતું તેઓ તો અમારા ગામે પિયર ધરાવતા અને હાલ આજથી આશરે ચારેક વર્ષ અગાઉથી ખેડા જિલ્લાના કપડવંજ તાલુકાના રહેવાસી અને કપડવંજ નવદીપ સોસાયટીમાં રહેતા વ્યક્તિના પત્ની છે. આ આંગણવાડીનું મેરિટ જોયા પછી અમોને અન્યાય થતો હોય અમોએ મામલતદાર શ્રી બાયડને તારીખ 22/12/2023ના રોજ આ બેને ખોટી રીતે દાખલો મેળવેલ છે અને તેઓ કપડવંજ ખાતે પરણેલા હોવાથી હકીકત છુપાવેલ છે, તે બાબતે મામલતદારશ્રીએ આપેલ રહેઠાણના દાખલાને રદ કરવા માટે અરજી પણ આપેલ હતી. આ આંગણવાડીની ભરતીના અધ્યક્ષ શ્રી જિલ્લા વિકાસ અધિકારી શ્રી ARVALLI ને સંબોધીને લેખિતમાં અરજી તારીખ 26/12/2023ના રોજ આપેલ.